સર્વને મારા જય શ્રી કૃષ્ણ. આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે વૈશાખ માસના સુદ પક્ષની ચોથ એટલે કે ગણેશ ચોથ હોય. આજ રોજ તારીખ 11 મે 2024ના રોજ ગણેશ ચતુર્થીના દિવસે આપણે વિઘ્નહર્તા દેવ ગણેશજીનો મહિમા સાંભળીએ. તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો અને જો ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરજો. વિડીયો પસંદ આવે તો તેને લાઈક અને શેર કરી દેજો અને કોમેન્ટમાં જય શ્રી ગણેશ જરૂરથી લખજો. વિઘ્નહર્તા દેવ ગણેશજી 33 કોટી દેવોમાં અધિસ્થાન પામનારા, દરેક કાર્યની શરૂઆત જેની પૂજા કર્યા પછી થાય છે તેવા વિવાહ અને વાસ્તુ જેવા માંગલિક પ્રસંગોમાં દરેક કાર્ય નિર્વિઘ્ને પાર પાડનારા એવા શિવ અને શિવાના પુત્ર ગણેશજીને આજે આપણે અવશ્ય યાદ કરીએ છીએ. આજના પવિત્ર દિવસે આપણા અગાઉના ગામડાના ઘરોમાં આજે પણ ઘરના પ્રવેશ દ્વાર પર માટીની મૂર્તિના ગણેશજીને સિંદૂર છાપા કરી અને તેમનું દર વર્ષે પૂજન કરવામાં આવે છે. અનેક જગ્યાએ ગણેશજી અતિ પ્રિય એવા અથર્વશીર્ષ અને સંકટનાશક નારદજીએ રચેલા ગણેશ સ્તોત્રના અખંડ પાઠ કરવામાં આવે છે. ગણેશ યજ્ઞ દ્વારા લાડુનો હોમ કરવામાં આવે છે. યાત્રા અને મુસાફરી કરતા પહેલાં પણ આપણે ગણેશજીનું સ્મરણ કરીએ છીએ અને આમ પણ જો દરરોજને માટે શ્રી ગણેશ સંકટનાશક સ્તોત્રનો પાઠ કરવામાં આવે તો ગણેશજી બધા જ સંકટો દૂર કરે છે, કારણ કે ભગવાન શિવે જ તેમને અનેક જાતના વરદાનો આપ્યા છે. હે પાર્વતીજી, જુઓ, આપણા પ્રદક્ષિણા કરી અને આખી પૃથ્વીની પ્રદક્ષિણાનું ફળ પ્રાપ્ત કરનાર આપણા પુત્ર માટે મારું વરદાન છે. તો હવે આપણે મળેલા વરદાનો સાંભળીએ. પંથી જ્યારે ચાલે ગામ પહેલું લે ગણપતિનું નામ. તો જ્યારે આપણે સવારી કરીએ છીએ મુસાફરી માટે, ત્યારે સૌપ્રથમ ગણપતિ દાદાને જ યાદ કરીએ છીએ. શ્રી ગણેશાય નમઃ કરી અને આપણી જાત્રાની શરૂઆત કરીએ છીએ. કથા ગ્રંથ આરંભે જે પ્રથમ ગણપતિ સ્મરણ રે. આપણે કોઈ પણ પાઠ શરૂ કરીએ કે પૂજા હોય તો પ્રથમ પૂજા શ્રી ગણેશ ભગવાનથી જ થાય છે. સૌભાગ્યવતી શણગાર સજે ગણપતિ કેરું સ્મરણ કરે. લગ્ન પ્રસંગમાં પણ આપણે સૌપ્રથમ ગણેશજીની પૂજા કરવામાં આવે છે. સૌની સ્મરણે ઘડતા ઘાટ પંથી જ્યારે જાતા વાટ.
પંચવદનના તહેરામાંય પહેલી પૂજા ગણપતિની થાય અને છેલ્લી હે પાર્વતી, જેના ઘરે પ્રસંગ હશે ત્યારે પણ આપણો પુત્ર ઘીને ગોળે બેસેલો જ રહેશે. કોઈ પણ શુભ પ્રસંગ હોય ત્યારે ગણપતિજીને સર્વપ્રથમ યાદ કરવામાં આવે છે અને પ્રથમ પૂજન એમનું જ કરવામાં આવે છે. વિઘ્નહર્તા સૌખ્યકર્તા ભક્ત કલ્યાણ તત્પરમ વિવાહે મંગલ કુર્યાત ગણેશ ગિરિજા સુતમ. આજના આ પવિત્ર દિવસે સૌ ઉપર સિદ્ધિ વિનાયક રિદ્ધિ સિદ્ધિના દાતા ગણેશજીની કૃપા વરસે, વિઘ્નોનો નાશ થાય એવી ગણપતિ દાદાને અંતરથી પ્રાર્થના કરીએ. ગણપતિ દાદા સહિત રિદ્ધિ સિદ્ધિ માત સહિત આપણા પર કૃપા વરસાવે અને આપણા ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ, વૈભવ આપે અને આપણા બધા જ સંકટો દૂર કરે અને વિઘ્નો હરી અને જીવનને મંગલકારી બનાવે તેવી પ્રાર્થના સાથે બધાને મારા જય શ્રી ગણેશ.